નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી એટલે શું એના બાબતને આજે આપણે ટોપિક લઈશું. જેની અંદર જો તમને વાત કરું તો પ્રાકૃતિક ખેતી એટલે શું, એ ગાયના દેશી ગોબર અને ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે થવાવાળી ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. અને એ એના ફાયદા હું તો જો વાત કરું તો આપણે બહારથી જે ખર્ચો કરવો પડે છે એ ખર્ચો ન કરવી અને આપણા જ માલમાંથી તૈયાર થાય અને જે વસ્તુ બને અને ઓછા ખર્ચે થાય એને પ્રાકૃતિક ખેતી કહેવાય. હવે એના ફાયદાની વાત આવે તો ઉત્પાદન ખર્ચ ઘટે અને વધારે ભાવ મળે, આપણી પ્રોડક્ટનો વધારે ભાવ મળે અને ઉત્પાદન ખર્ચ ઘટે. પર્યાવરણ અને માનવીય સ્વાસ્થ્ય માટે પણ સારું છે. ગામ અને દેશ સ્વાવલંબી બને. પ્રાકૃતિક ખેતીના મેઇન 5 સ્તંભ છે, એટલે કે એના આધાર સ્તંભ જોઈએ તો એક જીવામૃત, બે જીવામૃત, બીજામૃત, અચાદાન, વાપસા એટલે કે ભેજ, અને પાંચમું આવે છે જંતુનાશક અસ્ત્રો. આ એના 5 સ્તંભ છે. જીવામૃત કઈ રીતે બનાવવું અને રાસાયણિક ખાતરની જગ્યાએ એને કઈ રીતે ઉપયોગ કરવો એની જો વાત કરું તો 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર સાથે 10 કિલો દેશી ગાયનું તાજું સાણ, એક મુઠ્ઠી ઝાડ નીચેની માટી અથવા શેઢાપાળાની વાડની માટી, એની સાથે 1 કિલો દેશી ગોળ આપણો, 1 કિલો ચણા કે કોઈ દાળનો લોટનું મિશ્રણ તૈયાર કરવું, એટલે કે ચણા ન હોય તો કોઈ પણ દાળ પણ ચાલે. તેને 200 લીટર પાણીમાં ડ્રમમાં નાખી અને એને મિલાવવાનું. ડ્રમને કંતાનના કોથળાથી ઢાંકવું અને સાઈડે રાખવાનું. લાકડીથી એને સવાર સાંજ 5-5 વખત હલાવવું ટૂંકમાં એને. અને આવું લગભગ તમને એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે. અને આ જીવામૃત તૈયાર થઈ ગયા પછી એનો તમે છંટકાવ, એનો ઉપયોગ 15થી 20 દિવસ સુધી તમે કરી શકો. વાપરવાની રીતની જો વાત કરું તો 1 એકર માટે 200 લીટર જીવામૃતને ગાળીને પિયતના પાણી સાથે અથવા તો ડ્રીપ સાથે મુખ્ય પાકની હારમાં આપવું અને ઊભા પાક ઉપર છંટકાવ પણ થઈ શકે. આ થઈ જીવામૃતની વાત. એવી જ રીતે ઘન જીવામૃતની જો વાત કરું તો બનાવવાની રીત 200 કિલો સખત તાપમાં સૂકવેલ ચાળણથી ચાળેલ દેશી ગાયની ચાળને 20 લીટર જીવામૃત સાથે ભેળવવું. આપણે જે આગળનો વીડિયો તમને દેખાડ્યું કે જીવામૃત કઈ રીતે કરવું, તો એ 20 લીટર જીવામૃત સાથે ભેળવવું અને 48 કલાક સાઈડે છાંયો હોય ત્યાં ઢગલો કરી ત્યારબાદ પાતળું સ્તર કરીને સૂકવવું. આ સ્તરને દિવસમાં 2થી 3 વાર નીચે ઉપર કરવું.
સુકાઈ જાય ત્યાં સુધી ગાંગડા ભૂકો કરીને એક વર્ષ સુધી આને વાપરી શકાય છે. વાપરવાની રીતની જો વાત કરું તો જમીનમાં અંતિમ ખેડા પહેલાં પ્રતિ એકર 200 કિલોગ્રામ એનેમોલ ફૂલ અવસ્થાએ પ્રતિ એકર 100 કિલોગ્રામ આપવાનું હોય છે. આના ફાયદાની વાત કરું તો જીવામૃત આપવાથી જીવાણુની સંખ્યા ઝડપથી વધતા હુમિસનું નિર્માણ થાય છે. તેમજ સુસુપ્ત અળસિયાની સક્રિય કરી અલભ્ય પોષક તત્વોને લભ્યમાં ફેરવી અને છોડને આપે છે. એટલે ઘન જીવામૃત આ રીતનું કામ કરે છે. સાથે સાથે નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્રની જો વાત કરું તો એમાં નિમાસ્ત્ર કઈ રીતે બનશે? તો નિમાસ્ત્ર બનાવવા માટે 200 લીટર પાણીમાં 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું, 2 કિલો દેશી ગાયનું સાણ લેવાનું અને 10 કિલો કડવો લીમડાના પાંદડા, કુમળી ડાળીઓ અથવા 20થી 30 કિલો લીંબોળીને ખાંડીને આ મિશ્રણને કોથળામાં ઢાંકીને 48 કલાક છાંયડામાં રાખવાથી સવાર સાંજ 5-5 મિનિટ ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું, ત્યારબાદ કપડાથી ગાળી અને એનો ઉપયોગ કરવો. આની સંગ્રહણ ક્ષમતા 6 મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય છે આને આવી રીતનું. છંટકાવની જો વાત કરું તો પ્રતિ એકર 200 લીટર ફક્ત નિમાસ્ત્ર પાણીમાં ભેળવાનું નથી, સીધું ડાયરેક્ટ આપવાનું છે અને એનો છંટકાવ કરવો. અગ્નિઅસ્ત્ર 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લેવાનું, 2 કિલો કડવા લીમડાની પાનની ચટણી, 500 ગ્રામ તીખા મરચાંની ચટણી, 250 ગ્રામ દેશી લસણની ચટણી, 500 ગ્રામ તમાકુનો પાવડર, 500 ગ્રામ આદુની ચટણી. આ મિશ્રણને ઓગાળીને ઢાંકી તેમાં ધીમા તાપે ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું અને ઠંડુ પડવા દેવાનું. ત્યારબાદ 2 દિવસ સુધી સવાર સાંજ 5-5 મિનિટ ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું, પછી કપડાથી એને ગાળીને ઉપયોગ કરી શકાય. આની સંગ્રહણ ક્ષમતા 3 મહિના સુધી આના ઉપયોગમાં લઈ શકાય છે. છંટકાવની જો વાત કરું તો પ્રતિ એકર 100થી 200 લીટર પાણીમાં મિક્સ કરીને 6થી 8 લીટર અગ્નિઅસ્ત્ર તમે આનો ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે બ્રહ્માસ્ત્ર છે. બ્રહ્માસ્ત્ર બનાવવા માટે 20 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર વત્તા 2 કિલો કડવા લીમડાના પાનની ચટણી, 2 કિલો કરંજની પાનની ચટણી, 2 કિલો સીતાફળની પાનની ચટણી, 2 કિલો એરડા પાનની ચટણી, 2 કિલો ધતુરાના પાનની ચટણી, 2 કિલો બીલીપત્રા પાનની ચટણી, આ પૈકી કોઈ પણ 5 જાતની ચટણી લઈ મિશ્રણને ઢાંકી ધીમા તાપે ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી ઠંડુ પડવા દેવું. ત્યારબાદ 2 દિવસ સુધી સવાર સાંજ 5-5 મિનિટ ઘડિયાળના કાંટાની દિશામાં એને હલાવવું. આની સંગ્રહણ ક્ષમતા 6 મહિના સુધીની છે. છંટકાવ એનો પ્રતિ એકર 100થી 200 લીટર પાણીમાં 6થી 8 લીટર અને વાપરી શકાય છે.
મિત્રો, આ રીતે પ્રાકૃતિક ખેતીની જે આ વાત છે એમાં તમે આ રીતે કરી શકો છો. સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે, ગામડાની જે ખાટી છાશ છે, 10થી 12 દિવસ અને ખાટી થઈ ગયેલી હોય તો એ છાશને 200 લીટર પાણીમાં ડ્રમમાં નાખી ઓગાળી અને એને તમે છંટકાવ કરવાથી ફૂગનાશકનું કામ સરસ મજાનું કરશે, સાથે વિષાણુનાશકનું કામ કરશે, સંજીવક અને પ્રતિકારક શક્તિમાં વધારો કરશે અને જબરજસ્ત ટૂંકમાં પાકને ફાયદા થાય તેવી કામગીરી કરશે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.